ગગનયાન મિશન પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગગનયાન મિશન હેઠળ ઇસરો આ વર્ષે ભારતની પ્રથમ મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમ મિત્રને અવકાશમાં મોકલવાનું આયોજન કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે આ જાણકારી આપી. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે રવિવારે જણાવ્યું કે ઇસરોની મહિલા રોબોટ અવકાશ યાત્રી વ્યોમ મિત્ર અને તેના મહત્વાકાંક્ષી ગગનયાન માનવ મિશન પહેલા અવકાશમાં ઉડાન ભરશે. આ હ્યુમનાઇડ મિશન લોન્ચ આ વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં થવાનું છે. ઇસરોનું માનવ સહિત મિશન કે જેમાં ત્રણ અવકાશ યાત્રીઓ અવકાશની ઇસરોનો અનુભવ કરવા માટે 7 દિવસ સુધી અવકાશમાં જશે, આવતા વર્ષે 225માં લોન્ચ થશે. મહત્વનું છે કે વ્યોમ મિત્ર મોડ્યુલ પરિણામોને મોનિટર કરવા, ચેતવણીઓ અને જાહેર કરવા અને લાઈફ સપોર્ટ ઓપરેશન્સ ચલાવવાની ક્ષમતાથી સજ્જ છે. તે છ પેનલ ઓપરેટ કરવા અને પ્રશ્નોના જવાબ આપવા જેવા કાર્યો પણ કરી શકે છે. વ્યોમ મિત્રને એવી રીતે ડિઝાઇન કરવામાં આવે છે કે જેથી અવકાશના વાતાવરણમાં માનવીય ક્રિયાઓનું અનુકરણ થાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.